Hello guys, મારું નામ વંશ મારું છે. હું આજ મારા નાનાનું ઘરનો બગીચો દેખાડવાનો છું. હાલો.
આનું તો કહી દે વત્સલભાઈ.
હાલે વત્સલ.
મારે
એલા ઉભો રે. હાથ. આ લીંબુડી છે. આ ઝાડ લીંબુડીનું છે. આ ઝાડ લીંબુડીનું છે. આ કીનું છે? આ કાંઈક છે.
જામફળ.
આ જામફળનું ઝાડવું છે. આ રીંગણું, આ રીંગણાનું ઝાડવું છે. બે એક જ રીંગણાનું બે એક જ છે.
અહીંયા ફૂદીનો છે એલા, અહીંયા એક છે.
આ તુલસી છે.
તુલસી રોય પુદીનો.
હાલે ગમે.
અહીંયા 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 અહીંયા.
આ શું?
આ આસોપાલો.
આ આસોપાલો.
એ આંબો છે.
આ આંબો છે.
આંબો છે.
તું આખે આખું બગાડ દે. હવે ક્યાં બાકી રહી ગયું? અને હું આ આસોપાલો છે.
એ આંબો જ છે.
ઈ આંબો.
એ લીંબુડી છે.
હાલો અહીંયા આગળ આગળ આલે. આ અમારો લાકડો વાળો છે. આ નીચેનું બાજુ આ જો વાહ, મસ્ત નાખો.
મોર મોર એ અહીંયાથી દેખાય છે.
મસ્ત ના મોર છે.
જો બે બે મોર છે હો ભાઈ, મસ્ત મોર છે જો. હો
અરે આવું હું.
આવી જાય અહીંયા. વત્સલને જો અહીંયા આવવું છે એટલે એ આવવા માટે બોલાવતો હતો.
પપ્પા મારી, પપ્પા, પપ્પા મારી, પપ્પા, પપ્પા મને મારી અમુક બાજુ એક ઘુમરા ફરે જો.
હેમાંશીને તેડવા ગઈ છે ત્યાં.
અને ઓલો ઊભો છે એની બાજુમાં.
ના.
હાલો
ઇન્ટ્રોડક્શન તો દ્યો પેલા.
ગઈ.
બતાવ મોર, ક્યાં મોર, ક્યાં મોર, ક્યાં બતાવ મોર.
એમ કે મારું નામ વત્સલ છે કે મારું નામ
બોતલ છે તો મોર જાહે.
હા મોર છે.
હા દેખાણા હો ભાઈ.
હાલો હવે અમે તમને નીચલા વાડામાં લઈ જઈએ. અમે ત્રણેય વંશ, હું
એને વત્સલ નથી લઈ જવા, એને રહેવા દ્યો ત્યાં. વત્સલને રહેવા દ્યો, આ બાજુ આવતો રે વત્સલ, તું અહીંયા આવતો રે.
વત્સલ અહીંયા રહી છે. હાલે વત્સલ, હિતેન્દ્ર વાસા પાસે વયો છે.
હા
તો અમે નીચલા વાડામાં આવી ગયા છીએ.
મારે યાદ આવું નહીં, મારે નહીં, હું પડી નહીં.
ત્યાં આપણે નથી જવું, ત્યાં પડી જવાય દીકરા.
હજી એક બોર છે, પણ એ અમે તમને પછી દેખાડીશું. આમાં બે બે બોર છે. આમાં બે મોર છે. નીચે રમવું મારે. ઓય એમાંથી દીદી, અહીંયા અહીંયા મસ્ત નો બગીચો છે. આ નીચેનો વાહ વત્સલ વત્સલ અહીંયા જ રમતો છે. હા, હાલો, હવે અમે રમવા જઈએ છીએ. હાલ વત્સલ. જો મોરલા ટેહું ટેહું કરે. એને વા મુકતાય. મારે અહીંયા રમવું. તો અહીંયા રમવું. એટલે રે વારે ની ભોળું. વત્સલ, તારે અહીંયા રહેવું કે અંદર જાવું? એના અંદર આવું. ટપી જા, ટાઈપ ટાઈપ. હા, હવે ચડી જાય ને. ધીરે ધીરે ચડી. એટલે વોશરૂમ કરી લઉં યારે. યારે હું પીપી કરી લઉં. ઓલા ઓલા.